તો રાજ્યમાં તહેવારો દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. તેરથી સત્તર ઓક્ટોબર દરમિયાન વાદળછાયું વાતાવરણ. અઢાર ઓક્ટોબરથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું થવાની શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર થશે. નવું વર્ષ એટલે કે બેસતા વર્ષે હવામાનમાં પલટો આવશે. બેસતા વર્ષના દિવસથી જ ઠંડી પડવાની શરૂઆત થશે. હવામાન શાસ્ત્રી Ambalal Patel ની આગાહી છે.
હમણાં બે ચાર દિવસ પછી ધીરે ધીરે મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે. કેટલાક ભાગમાં બત્રીસ તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થશે. તાપ થોડો તાપ પડવાની શક્યતા રહેશે, પરંતુ તારીખ સોળથી સત્તરમાં વાદળવાયુ પણ આવવાની શક્યતા રહે અને અઢાર ઓક્ટોબરથી ત્રીસ ઓક્ટોબર વચ્ચે બંગાળ ઉપસાગરના સિસ્ટમના કારણે અને અરબ સાગરના અરબ સાગરની હલચલના કારણે લગભગ વાદળવાયુ કે માવઠું થવાની શક્યતા ગણી શકાય. અને ઠંડી તો હમણાં બેસતા વર્ષની શરૂઆતથી જ ઠંડા પવનો ફૂંકાશે. નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેતા અને બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબી સમુદ્રના ભેજના કારણે પુનઃ દક્ષિણ ભારતમાં અતિ ભારે ભેજના કારણે તેનું વાતાવરણ કર્ણાટક, મુંબઈ સુધી પલટાવાની શક્યતા રહે અને ગુજરાતમાં પણ તેની અસર આવવાની શક્યતા રહેતા નવે નવેમ્બરની શરૂઆતના દિવસોમાં પણ ગુજરાતના ભાગમાં વાદળવાયુ કે ક્યાંક માવઠું થવાની શક્યતા રહે. આ વખતે લગભગ ઓક્ટોબર માસમાં પશ્ચિમી વિક્ષોભ થોડો આવશે, પણ નવેમ્બર માસમાં મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેના કારણે ઠંડી પડવાની શક્યતા.